જે સરકારને ખેડૂતોએ બેસાડી છે તે સરકાર સત્તામાં આવ્યા પછી ખેડૂતોને ભૂલી ન જવું જોઈએ તેવી ચીમકી આજે કચ્છ જિલ્લા કિસાન સંઘે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણાના કાર્યક્રમમાં ઉચ્ચારી છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ધરતીપુત્રોની અથાગ મહેનત છે ત્યારે કિસાનોના પ્રશ્નોને નજરઅંદાજ સરકારને ન કરવા જોઈએ તેવી લાગણી આજે વ્યક્ત કરવામાં આવી હતી. આજે ભારતીય કિસાન સંઘના જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એચપીસીએલ કંપની દ્વારા આપવામાં આવતું અપૂરતું વળતર અને દુધઈ બ્રાન્ચ કેનાલ સંદર્ભે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તેની મુલાકાતે ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને આશ્વાસન આપ્યું હતું. આજે ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ ખેડૂતોને પોતાના હક માટે અને અન્યાય સામે લડત લડવા આહવાન કર્યું હતું. ખાસ કરીને સરકાર ખોટું કરે ત્યારે ધ્યાન દોરવું જોઈએ, પણ જો નજરઅંદાજ કરે તો તે ચલાવી ન લેવાય તેવી ચીમકી પણ હોદ્દેદારોએ ઉચ્ચારી હતી. ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોએ Chanchal News સાથે વાત કરતા આ સંદર્ભે માહિતી આપી હતી.
આ બધા રહ્યા ને ડેરીના દૂધ ખાઈને એમના મગજ જ કામ નથી કરતા. જો ગાય માતાનું દૂધ ખાધું હોય તો આ ખેડૂતોને ના બેસવું પડે અને અધિકારીઓને ભગવાન મગજ આપે, પણ એમને ખબર નથી કે અમે બધા ભગવાનના ઘરે જઈશું ત્યારે ચોરાસી લાખ યોનીમાં જઈશું. કને દુઃખી કરે રહ્યા? જગતનો તાત ખેડૂત જીવે અને બીજાને જીવાડવા વાળો છે. ખેડૂત તમારી જોડે બધું નથી માગતો, ખેડૂત ખાલી એનો હક માગે છે. અને ત્રણ ફૂટ નીચે તમે પાઇપલાઇન નાખો, પછી એની નીચેની માટી ઉપર આવે, ઉપરની નીચે જાય, બે ત્રણ વર્ષ તો એમાં કંઈ નેપજે નહીં. તો બધી પરિસ્થિતિ સમજે છે, પણ એનો ઇકો છે કંપનીનો. અને કંપની એવું માને છે કે ભાઈ ભારતીય કિસાન સંઘ કેમ આવ્યું? એટલે ભાઈ કિસાન સંઘ તો સરકારનો બાપ છે. આ વાત સાંભળી લો. પંચાણુંમાં પરિવર્તન લાયા હતા. નવા ધારાસભ્યોને ખબર નથી કિસાન સંઘ શું છે. જૂનાને પૂછો, કિસાન સંઘે તમને બેહાર્યા છે અને આજ બેટો મોટો થઈને બાપ સામે પડે. આ પરિસ્થિતિ સરકાર શું કરે? પંચાણુંમાં કોણ હતું? ભાજપવાળા મારા ભેગા હતા. ચિમનની સરકાર કાઢો, ચિમનની સરકાર કાઢો. શું કર્યું હતું તમે? સત્તર શહીદો થયા હતા અને તારે તમને બેઠા, તમને બેહાર્યા હતા. અને આજ તમે હવે નાના નાના પોડિયા મોટા થયા એટલે ભૂલી ગયા. સરકારને બે વર્ષથી આંદોલન કર્યા પછી આડી લીટી ઊભી લીટી વારંવાર કીધું, હજુ કંઈ પતાવતા નથી. સમાન વિજય દર કમિટી બનાવી, એક વખત મિટિંગ કરી. હવે સરકારને જે સમજવું એ સમજે. કિસાનોનો જો અવાજ અને કિસાનો જાગશે ગુજરાતભરના તો પરિવર્તન આવશે. અને આ ખેડૂતોને ન્યાયે એમનું વળતર આપવું જ પડશે. નર્મદાનું પાણી પણ કચ્છને પૂરું બોલ્યા પ્રમાણે કરવું જ પડશે. તો લેટ કરવાનું કારણ શું? કંઈ અમને બેહીને સમજાવો, કંઈ કહો કે ભાઈ આ તમારે વાંક છે, કિસાન સંઘનો દોષ છે. તો કિસાનોને કહો કે ભાઈ કિસાનો ખોટા છે, તો અમને કહો કે ભાઈ આ તમારી ખોટી રજૂઆત છે, તો અમે અહીંથી ઊભા કરી દઈએ બધાને.
તમે આગળ શું વ્યવહાર કર્યો હોય? કંપનીએ આગળ શું વ્યવહાર કર્યો હોય? એ અધિકારીઓ કર્યો હોય છે, એ આ ત્રણ ગામમાં વ્યવહાર કરી દે. શું બીજું માગે છે કિસાનો?
આજે બંને મુદ્દાને દુધઈ અને એચપીસીએલને ધ્યાનમાં રાખીને અમારા પ્રાંતના પ્રમુખ મહામંત્રી પણ આવ્યા છે. પ્રમુખે જે કીધું કે સરકાર છે ને આખો વિષય ભૂલી ગઈ છે, એટલે એક જાગૃત કરવાનો, એક યાદગાર કરાવી દેવાનો એ શું હતા એ એમને ખબર છે. અને ખેડૂતોના ખવા ઉપર રાખીને, એથી હું વિશેષ એક પગલું આગળ જઈને કહું, ખેડૂતોના ખવા ઉપર બંદૂક રાખીને આ સરકાર બેઠી છે. આ જ ખેડૂતો છે સત્તર સત્તર થઈ શહીદ થઈ ગયા ને ત્યારે ભાજપની સરકાર આવી છે, એટલે એ અમારા પ્રમુખશ્રીએ જે યાદ કરાવી સરકારને ભૂલી ન જવું જોઈએ. આ બે મુદ્દાને ધ્યાનમાં રાખીને કચ્છનું છે ને હકનું પાણી છે, દુધઈ સબ બ્રાન્ચ છે એટલે નિયમિત પાણીની કેનાલ છે, આખો સરહદી વિસ્તાર છે. હું કાયમ કહું છું, રાષ્ટ્ર રાષ્ટ્ર ભારત માતાની વાતો કરવાથી નહીં થાય. સાચું રાષ્ટ્ર બચાવવું હોય તો ત્યાં આખું છે ને અત્યારે ષડયંત્ર થઈ રહ્યા છે લોકો, આખું સરહદ શૂન્ય થઈ રહી છે. એટલે તાત્કાલિક આ બંને સેન્સિટિવ મુદ્દા છે. અને ખેડૂતો જે માંગે છે આમાં એચપીસીએલમાં, એચપીસીએલની જે નાગાઈ છે, દાદાગીરી છે, પોલીસોને સાથે રાખીને, પોલીસોને હું તો એમ કહું છું કે એમનો અમે ભાઈ પૈસા ભર્યા છે એટલે તમે તાકાત, પૈસા હોય એટલે તમે તાકાતવાળા થઈ જાઓ, ખેડૂતોને ડરાવો. આપના માધ્યમથી કહું છું કે બેન દીકરી ખેતરમાં સેફ નથી આવે આવી પરિસ્થિતિ છે. અમારી બેન દીકરી ખેતરમાં કેમ કામ કરી શકે? અમારી બેન દીકરીને તમે ડરાવવાનું કામ કરશો? એટલે તાત્કાલિક ધોરણે આમાં છે ને અમારા જેમ પ્રમુખશ્રીએ કીધું નિરાકરણ આવે બંને મુદ્દામાં, અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે ઉગ્ર ન થવું પડે. હમણાં અમારા મહામંત્રીશ્રીએ કીધું છે, પ્રમુખે કીધું છે, આવનારા દિવસોમાં જરૂર પડશે સમગ્ર ગુજરાત આવશે હવે રોડ માટે. આ અમારું ભારતીય કિસાન સંઘ કોઈ એક જિલ્લા કે તાલુકા પૂરતું સંગઠન નથી, રાષ્ટ્રીય લેવલનું સંગઠન છે. એટલે આ દિશા ઉપર અમારે ના આવવું પડે. અમે એ દિશા ઉપર આવ્યા હતા, ત્યાં તમે સત્તામાં આવ્યા છો, એટલે ફરીથી આ દિવસો યાદ કરીને ખેડૂતો જગતનો તાત છે, જગતનો બાપ છે. સવારે ઉઠીને જેનું અન્ન અને દૂધ મોઢામાં નાખો છો એની શરમ રાખીને મફત આપવાનું કાંઈ નથી કહેતા અમે, આપણે મફત કાંઈ જોતું નથી. ખેડૂત માગતો ક્યાંથી થયો? ખેડૂત માંગે છે એવો ક્યાંથી થયો? ખેડૂત તો હંમેશા દેવાવાળો છે. ખેડૂત માંગે છે આવી વાત કરે છે, ખોટી વાત કરે છે. ખેડૂતો અનેક મુશ્કેલીમાંથી અત્યારે ખેતી કરી રહ્યો છે અને તમે ખેડૂત માંગે છે આવી વાત કરો, ખેડૂત માંગતો ક્યાંથી થાય? એટલે સરકારની જે આખી નીતિ છે એ નીતિ બિલકુલ એક બાજુ વતાવવાના ને ચાવવાના જુદા છે. એટલે આપના માધ્યમથી અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યો જે છે અને સંસદશ્રી છે, પાર્ટી છે, એને કહું છું કે હવે કચ્છ જિલ્લો છે ને બહુ થઈ ગયું, સહન થઈ શકે એવી શક્તિ નથી. તમે છે ને હવે આમાં મધ્યસ્થિતિ કરીને ખેડૂતોને ન્યાય મળે એવો આપ પ્રયત્ન કરજો, નહીં તો આવનારા દિવસો બહુ કઠિન હશે. એવો એટલો આપણા માધ્યમથી ચૂંટાયેલા પ્રતિનિધિ અને તંત્રને કહું છું.